અબડાસા તાલુકાના નલિયા ખાતે જગતજનની માં હિંગળાજના 47મા પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશમાં તથા શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે નલિયા ભાનુશાલી બોર્ડિંગના પ્રાંગણમાં જગતજનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ઉજવાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા ગાંધીધામના સર્વે પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેવા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ નંદા, ઉપપ્રમુખ શ્રી લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, શ્રી વસંતભાઈ હેમરાજ દામા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ગોવિંદભાઈ રવજીભાઈ માવ, પરેશભાઈ વાલજીભાઈ જોઈસર, શ્રી દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રા, ટ્રસ્ટી શ્રી વલ્લભદાસ લીલાધર ભદ્રા, માધવજીભાઈ ખીચડા તથા પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જખૌ મહાજન તથા હરિઓમ પરિવારના ટ્રસ્ટી તુલસીદાસ દામા, વસંતભાઈ ભદ્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામે ગામથી ભાનુશાલી સમાજના ભાઈઓ, બહેનો તેમજ નાના ભૂલકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હિંગલાજ માતાજી મંદિર એટલે નલિયા 47મો પાટોત્સવ આય. હિંગલાજમાં એટલે આશાપુરા ચયો, અંબે ચયો, આખી જગત જી હિંગલાજમાં આય અને ભાનુશાલી જ્ઞાતિ જે હિંગલાજમાં. હિંગલાજમાં જો મૂળ સ્થાન બલુચિસ્તાન, પાકિસ્તાન જે અંદર આય. હિન્દુ મુસ્લિમ મળે જેકો પણ મળે માં કે મڃીંતા. આ 47મો પાટોત્સવ આય. હિંગલાજ માતાજી જો મંદિર એટલે નલિયા ભાનુશાલી નગર આય ઘાટકોપર, ઉતો ઓડાં હિંગલાજ માતા જો મંદિર આય અને સર્વે જ્ઞાતિજન માં કે મڃીંતા અને ઉની जी મણી માં મનોકામના પૂરી કરી તા. અજ આખી જ્ઞાતિ અજ હિંગલાજ માતા જો 47મો પાટોત્સવ આય. અજ પાકિસ્તાન જે અંદર પણ જેકો મુસ્લિમ આઈ ઉ પણ માં કે માતાજી કરે પૂજી તા. એટલે હિંગલાજ માતા जा ઘણે ઠેકાણે રાજસ્થાન હુએ, MP હુએ, છત્તીસગઢ હુએ, મણી ઠેકાણે હિંગલાજ માતાજી जा મંદિર આઈ અને માં जा ખૂબ ખૂબ મણી માથે આશીર્વાદ આઈ. જય હિંગલાજ.
અજ જો 47મો પાટોત્સવ કુળદેવી હિંગલાજ માતાજી જો નલિયા મધ્યે ઉજવાઈ રહ્યો આય, त અસાંજી મળે સંસ્થાઓ, સેવા સમાજ, કચ્છી દેશ મહાજન, નલિયા મહાજન અને સમસ્ત સંસ્થાઓ ભેગી થઈને એન જો પાટોત્સવ જો ઉત્સવ અજ અસીં ઉજવે રહ્યા આહિयूं. આ યોગાનુયોગ માતૃ દિવસ પણ આય અને માતૃ દિવસ જો જ મા હિંગલાજ જો પાટોત્સવ અજ યોગાનુયોગ થયો આય, त हिन मां जा આશીર્વાદ જ અસાંજે જ્ઞાતિ મથે અસાંજી કુળદેવી મા હિંગલાજ જો જે નામ પે, इन નામ કે વરદાન આય અને માં જે આશીર્વાદથી જ હિન જ્ઞાતિ જો એટલો મળે ઉદ્ધાર થયો આય. અને અસાંજી નાત સજી જॾહિં हिन નામથી જ્યારે નામ અચે ન त હિન મથે વારી વઞે, હિન મથે पंहिंजो સર કપાए વિઝે, એતિરી શ્રદ્ધા ધરાए थी। અને હિન દેવી જે જેકો હિન સમાજ મથે આશીર્વાદ અईं, इन जी નોંધ ગણણી પए ॿिए સમાજ खे પણ ई લગે કે ही સમાજ એટલો ખિલંદો અને એટલો મડે ઉત્સાહી कीअं, त બાપા ઓધોરામ અને માં હિંગલાજ जा આશીર્વાદ હિન સમાજ મથે અईं।